આજે સમગ્ર વિશ્વભરમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ભાવનગર ખાતે પણ અગિયારમાં વિશ્વ યોગ દિનની ઉજવણી કરવામાં આવી હતી ભાવનગર શહેર અને જિલ્લામાં અનેક સ્થળો પર યોગ દિનની ઉજવણી કરવામાં આવી હતી જ્યારે જિલ્લા કક્ષાની યોગ દિનની ઉજવણી સિત્સર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી નિંબુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી જેમાં કલેક્ટર એસપી વાઇસ ચાન્સલર પોલીસ જવાનો દિવ્યાંગો શાળાના વિદ્યાર્થીઓ એનસીસીના કેડિટ્સ સહિતના ચાર હજારથી વધુ લોકો જોડાયા હતા અને થીમ યોગાસન કર્યા હતા વર્ષ બે હજાર પચીસની થીમ યોગા ફોર વન અર્થ વન હેલ્થ અને સાથે રાજ્યમાં મેદસ્વિતા મુક્ત ગુજરાતની ઉજવણી અવસરે મંત્રીએ કહ્યું કે આજથી અગિયાર વર્ષ પહેલાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિચારથી દેશ અને દુનિયાના એકસો પંચોતેર દેશોએ અપનાવી એકવીસ જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવાનો જે સંકલ્પ કર્યો છે અને જેનો સાચા અર્થમાં લાભ દેશ અને દુનિયાને મળી રહ્યો છે ત્યારે લોકોને પોતાના જીવનમાં યોગને કાયમી સ્થાન આપી નિરોગી તણાવમુક્ત જીવનની સાથે શારીરિક તંદુરસ્તીનો અનુભવ કરવા અપીલ કરી હતી આજે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સ્પોર્ટ કોમ્પલેક્ષ ભાવનગરમાં કરવામાં આવી છે આ અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું આ કાર્યક્રમમાં અમારી સાથે ઉપસ્થિત કલેક્ટર કલેક્ટરશ્રી મનીષકુમાર એસપી વીસી પ્રાંત અધિકારી બધા અધિકારીઓ સાથે આજે અહીંયા સ્પોર્ટ કોમ્પલેક્ષ ભાવનગરમાં યોગની ઉજવણી કરી છે આ યોગની અંદર પોલીસ વિભાગ દિવ્યાંગજનો ડોક્ટર એસોસિએશન અને ભાવેણાવાસીઓ સમે આ યોગની અંદર ભાગ લીધો હતો આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે વિશાખાપટ્ટનમમાં લાખો લોકો એમની સાથે યોગમાં જોડાયા હતા લગભગ દસ કરોડ દસ લાખ કરતાં પણ વધારે ભારતમાં બધી જગ્યાએ આ યોગના કાર્યક્રમો યોજાના હતા ભાવનગર જિલ્લાની અંદર બે લાખ કરતા પણ વધારે લોકો આ યોગ દિવસની અંદર જોડાયા છે માનનીય માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ યોગની ઉજવણીના ભાગરૂપે મેદસ્વીતા ઘટાડો મેદસ્વીતાથી મુક્ત બનો એનું આહવાન કર્યું છે યોગ મટાડે રોગ આ સૂત્રને સાર્થક કરવા માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા આપણા જીવનશૈલીમાં યોગને ઉતારીએ સ્વસ્થ રહીએ અને ત્યારે જ આપણું ભારત સ્વસ્થ બનશે